અમદાવાદમાં વસ્ત્રાલની ઘટના બાદ ગુજરાત ગૃહ રાજ્યમંત્રી દ્વારા આદેશ આપ્યા બાદ બુટલેગરોના ઘરોના ઘર ઉપર તાબડતોડ કાર્યવાહી કરવામાં આવી અને ગેરકાયદે બનાવેલા મકાનોને તોડી પાડવામાં આવ્યા છે. ખાસ કરીને એસએમસી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં આજે અમદાવાદના દરિયાપુર વિસ્તાર ખાતે આવેલ મનપસંદની અંદર ત્રીજી માળે બનાવેલ ગેરકાયદે બાંધકામને તોડી પાડવામાં આવ્યું હતું. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલ નિર્મિત હોય દ્વારા જણાવવામાં આવ્યું કે અમે એક લિસ્ટ તૈયાર કર્યું છે, જે યાદી પ્રમાણે તમામ બુટલેગરોએ જે ગેરકાયદે પ્રવૃત્તિમાં જોડાયેલા અને ગેરકાયદે બાંધકામ કરેલ જગ્યા ઉપર હથોડા વાગશે. ગઈકાલે સ્થાનિક પોલીસના દરિયાપુરમાં ડિમોલેશન બાદ આજે નીલકિત રોય દ્વારા પોતે હાજર રહીને દરિયાપુર મનપસંદ જીમખાના ઉપર ગેરકાયદે બાંધકામની કાર્યવાહી કરવામાં આવી હતી.
जो एस एम सी ने प्रीवियस रेड्स करी थी, उसमें जो अपराधी थे, उन अपराधियों की जो जो प्रॉपर्टीज़ थी, उन्होंने जहाँ जहाँ पे जो है गैर कायदे जो है कंस्ट्रक्शंस किए थे, उन सब कंस्ट्रक्शंस को आइडेंटिफाई किया गया है। और जहाँ जहाँ ये हमारे ध्यान पे आया कि कंस्ट्रक्शन जो है इलीगल है, कि एनक्रोचमेंट है, तो वहाँ वहाँ हमने संबंधित जो है अधिकारियों को ये डिमोलिशन करने के लिए जो है आग्रह किया, उनको रिपोर्ट करी है और उसके अनुसार जो है आज ahmedabad में तीन जगह कार्रवाई की जा रही है।
ચિરાગ પાતડિયા, Divyang News, Ahmedabad.